Commissioner Shri J N. Vaghela, deputy commissioner Shri Bhoraniyaji, Shri Ahirji, સાથી કાઉન્સિલરશ્રીઓ, અધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો, ઉપસ્થિત તમામને પ્રકૃતિ પ્રેમીઓને મારા નમસ્કાર. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ "એક પેડ મા કે નામ" અભિયાન શરૂ કરાવીને નાગરિકોને પોતાની માતાના નામે વૃક્ષ વાવવાનું આહવાન કર્યું છે. હાલના સમયમાં પ્રદૂષણ કેટલું વધી રહ્યું છે અને ગરમીનું પ્રમાણ પણ કેટલું વધી રહ્યું છે, આ આપણે સૌએ ઉનાળામાં જોયું. જો આપણે વૃક્ષોનું પ્રમાણ વધારીએ તો આ પ્રદૂષણ પણ ઘટે. વૃક્ષ ઉગાડે તો આપણા ગાંધીનગરને ફરી હરિયાળું બનાવી શકીએ. માનનીય વડાપ્રધાન શ્રીએ દરેક અભિયાનમાં ગુજરાત અગ્રેસર રહ્યું છે, ત્યારે ગાંધીનગરની સૌ સંસ્થા અભિયાન જોડાય અને વૃક્ષ વાવીને તેનું જતન કરે તેવો મારો આગ્રહ ભર્યો અનુરોધ કરું છું. આજે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ છે. મોદી સાહેબે હંમેશા પ્રજાજનોના હિતલક્ષી નિર્ણય લીધા છે, જેના ફળ સ્વરૂપે ગુજરાત દરેક ક્ષેત્રે આગળ છે. ત્યારે આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ગાંધીનગર વાસીઓની આરોગ્યલક્ષી સુવિધામાં વધારો કરવા માટે મારા મેયર તરીકેની ગ્રાન્ટમાંથી લેટેસ્ટ ટેકનોલોજીવાળા બાયો કેમેસ્ટ્રી એનલાઇઝર અને ELISA reader and washer pathology machine અર્પણ કરવામાં આવે છે. આ બે મશીન કોબા, ઝુંડાલ, કુડાસણ અને સેક્ટર 24ના એમ કુલ ચાર પીએચસી સેન્ટર ખાતે કુલ આઠ મશીન અર્પણ કરું છું, જેની કિંમત 35 લાખથી પણ વધુ છે. આ મશીનની કોલેસ્ટ્રોલ, સુગર ટેસ્ટ, લોહીના વિવિધ પ્રકારના test, dengue, chikungunya, HIV centre સહિતના વિવિધ રિપોર્ટ અર્બન સેન્ટર પરથી મળી શકશે. આ મશીનથી લોકોને નજીકના જ પીએચસી સેન્ટર ખાતે સુવિધા મળી રહેશે.
આવો આપણે સૌ સાથે મળીને આ વિવિધ કાર્યો થકી ગાંધીનગરને વધુ સ્વચ્છ બનાવીએ. આટલી જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. મોદી સાહેબે હંમેશા પ્રજાજનોના હિતલક્ષી નિર્ણય લીધા છે, જેના ફળ સ્વરૂપે ગુજરાત દરેક ક્ષેત્રે આગળ છે. ત્યારે આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ગાંધીનગરવાસીઓની આરોગ્યલક્ષી સુવિધાઓમાં વધારો કરવા માટે મારા મેયર તરીકેની ગ્રાન્ટમાંથી લેટેસ્ટ ટેકનોલોજીવાળા બાયોકેમિસ્ટ્રી એનાલાઇઝર અને ELISA reader and washer pathology machine અર્પણ કરવામાં આવે છે. આ બે મશીન કોબા, ઝુંડાલ, કુડાસણ અને સેક્ટર 24ના એમ કુલ ચાર પીએચસી સેન્ટર ખાતે કુલ આઠ મશીન અર્પણ કરું છું, જેની કુલ કિંમત અંદાજિત રૂપિયા 35થી 40 લાખ છે. આ મશીનથી કોલેસ્ટ્રોલ, સુગર ટેસ્ટ, લોહીના વિવિધ પ્રકારના test, dengue, chikungunya, HIV test સહિતના વિવિધ રિપોર્ટ પણ કરવામાં આવે છે. આ મશીનથી લોકોને નજીકના જ પીએચસી સેન્ટર ખાતે સુવિધા મળી રહેશે.